જય દ્વારકાધીશ મિત્રો, હું છું આપનો દોસ્ત દિનેશ ચૌહાણ પાલિતાણાથી અને Animal Free treatment YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. યુટ્યુબ ચેનલમાં નવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને સાથે સાથે વિડીયો શેર કરી દેજો. આમ તો ઘણીવાર અલગ અલગ જગ્યા ઉપર સેવા આપતા હોવી જોઈએ, અલગ અલગ રીતે સેવાકીય કાર્યની માલપા સહભાગી થતા હોવી જોઈએ અને એમાંય તે ઘણા બધા એમ કહેવાય ને કે તરવૈયા યુવાનો આપણને સેવાના કાર્યની માલપા ખૂબ મોટું યોગદાન, ખૂબ મોટો ફાળો અને ખૂબ મોટી મહેનતથી આપણને સહભાગી થતા હોય છે. આવા જે યુવાનો છે એને દિલથી ધન્યવાદ દઉં છું. પણ ખાસ તો આપણે જે બીમાર તર છોડવામાં આવેલા વૃદ્ધ બળદ માટે ગૌશાળાનું નિર્માણ કરવા જઈ રહ્યા છે, એમાં આપણી પાસે ઘણા બધા જીવ છે જેની આપણે કાળજીપૂર્વક સંભાળ પણ લઈ રહ્યા છીએ અને જે કાંઈ જરૂરિયાત છે એ પૂરી પાડતા હોઈએ છીએ. પણ આની પહેલાનો વિડીયો તમે ન જોયો હોય તો જોઈ લેજો. પાલિતાણા તાલુકાના આકોલાળી ગામનો વિડીયો હતો. એ બળદ ખૂબ ગંભીર હાલતમાં હતો. ત્યાં પણ આમથી આમ આમથી આમ ભટકતો હતો. એ બળદની ખૂબ અપડેટ મેળવી પણ અપડેટ ન મળી. અંતમાં અપડેટ એવી મળી કે એ બળદ બાજુના ગામમાં રખડતો હતો, ત્યાંથી આ બધું હાલ્યો આવ્યો હતો. પણ એ બળદને અહીંયા લાવ્યા, ડોક્ટર સાહેબને બોલાવ્યા, ઘણી બધી માવજત કરી, ઘણી બધી સારવાર કરી. અંતમાં એ બળદનું મોત થયેલું છે. બળદ ખૂબ દુઃખી હતો. અહીંયા લાવ્યા પછી બે વાર ડોક્ટરની વિઝિટ કરાવી, ખાણ પાણી બહુ સારી રીતે ખવડાવ્યું, પણ બહુ એટલે બહુ એમ કહેવાય ને ખાલી દસ ટકા ખાવાનું લેતો હતો. જે કે એને ઓપરેશન જે થયું હતું એમાં ખૂબ મોટી ભૂલ હતી, બહુ મોટી તકલીફ, ખૂબ મોટું પીડા, દુઃખ સહન કરતો હશે. પણ કાંઈ વાંધો નહીં, ભગવાનને ગમ્યું હાસુ. ભગવાન દ્વારકાધીશ મુરલીધર મહારાજ એમના આત્માને શાંતિ આપી બળદ દેવલોક પામ્યો છે અને બળદની કાયદેસર આપણે હિન્દુ શાસ્ત્રો મુજબ સમાધિ આપી છે. પણ મેં કીધું એમ કે એક તો કોઈ દિવસ બળદ એ દીકરા કરતા વિશેષ કામ કરી અને બળદ દેશે આપણને, અને અંતમાં એ બળદને આપણે કોઈ હારે હાટા દોઢામાં આપી દેવી છે તો બળદને ખૂબ દુઃખ લાગે છે. એટલે બળદ એમ કહેવાય કે દુઃખના કારણે મોતે ભેટ્યો છે. પણ આવો બળદ જે હોય ને, ઈમાનદાર બળદ હોય ને, એને કોઈ દી છોડવો ન જોવે અને એને કોઈ દી કોઈને હાટા દોઢામાં અથવા બે પાંચ હજારની રૂપિયાની લાલચ હાટું એ બળદને કોઈ દિવસ આપવો ન જોવે. પણ ખાસ આજે થોડીક અપડેટ અલગથી આપી છે. આપણે જે બળદ માટે ગૌશાળાનું નિર્માણ કરવા જઈ રહ્યા છે એ ગૌશાળાની માલપા સિત્તેર કરતા પણ વધારે આપણી પાસે જીવ છે. એ બળદને આપણે ખૂબ કાળજીપૂર્વક સંભાળ લઈ રહ્યા છે અને આ વિડીયોના માધ્યમથી મારા જે ગુપ્ત દાતાશ્રીઓ છે, જે રામ ભરોસે મને આપે છે, એમ કહેવાય કે મારી ઉપર જે વિશ્વાસ મૂકે છે, એ બધાને દિલથી અને હાથ જોડી અને વિનંતી કરું છું, મારા વાલા તમે જે કાંઈ દો છો એ આ ભગવાન દ્વારકાધીશની સાક્ષીપૂર્વક આપણે આ ઈમાનદારીથી આ જે અબોલ જીવો છે એની પાછળ ખર્ચો કરવી છે. કોઈ પણ જગ્યાએ ખોટું ખર્ચો નથી કરતા. અને એક ત્રણ વીઘાની ઝાડ ટાણાથી રામ ભરોસે આવી હતી, નીણ પણ અત્યારે હુકાય છે, કેમ કે આપણે નિરણનો થોડોક ટોક કરવો પડશે, કેમ કે આગળ જતા હજી જીવ આપણી પાસે ઘણા બધા આવશે, તેમજ નીણ હશે તો આપણે એને ખવડાવી શકશું. ત્રણ વીઘાની નિરણ આપણને શિહોર તાલુકાનું ટાણા ગામ, ટાણા ગામેથી રામ ભરોસે દાતાશ્રી આપ્યો છે. દાતાશ્રીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ત્યાર પછી એક ટેમ્પો ચાલીસ મણ નિરણ એ પણ રામ ભરોસે જ આવી છે એવું સમજો, કેમ કે દાતાશ્રીએ કીધું તું નામ ન દેતા, પણ એ પણ દાતાશ્રીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ત્યાર પછી એક ડોડાનું પિકઅપ આખું રામ ભરોસે આવ્યું હતું, એ પણ દાતાશ્રીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આજે રામ ભરોસે આપે છે, જેમ કહેવાય કે મારી પાછળ રહી અને મને જે સપોર્ટ કરે છે, જે એમ કહેવાય હકીકતમાં દિલથી બધા જે મારી પાછળ લઈ અને રામ ભરોસે જે જે લોકો આપે છે એવા મારા દિલના દાતારોને લાખ લાખ વંદન કરું છું કે આજે તમારો વિશ્વાસ છે, જે તમારો સપોર્ટ છે, એના થકી આ સેવાકીય કાર્યની મારી આગળ વધી રહ્યા છીએ. અને અનેક વાર મેં કીધું છે, જે ગૌશાળાનું નિર્માણ કરવા જઈ રહ્યો છું ત્યાં અલગ અલગ લોકો ઘણા બધા સેવાકીય કાર્યની મારી રાતે, દિવસે, વહેલા મોડા ગમે ત્યારે અહીંયા કાંઈ પણ જરૂર હોય છે તો યુવાનો ખૂબ સપોર્ટ, ખૂબ સહયોગ આપે છે. એ જ રીતે શિહોર તાલુકાનું ઢુંડસર ગામ અને ઢુંડસર ગામની માલપા આપણે સૌ જાણતા હઈશું કે કાળુભાઈ જીવદયા ટીમ ઢુંડસરનું સરસ મજાનું પક્ષીઓ માટે ખૂબ સરસ મજાનું કાર્ય કરી રહ્યા છે. એ કાર્યની માલપા આપણે સૌને સહભાગી થવું જોઈએ. આજે યુવાનો બેઠા છે એ બધા ઢુંડસર ગામના છે, જે કેમેરામેન છે એ પણ ઢુંડસર મેન ઢુંડસરના છે. અને હંમેશા કહેતો આવ્યો છું કે આપણને તરસ લાગે તો આપણે જાતે ગોળા અથવા પાંચ પચીસ સો બસો રૂપિયાની પણ પાણીની બિસ્લેરીની બોટલ લઈ અને પી લેતા હોય છે. પણ આવા અબોલ જીવો ક્યાં જાય, પક્ષીઓ ક્યાં જાય? હવે આજે જનાવર મારી પાછળ ઊભું છે, અશ્વ ઊભું છે. અશ્વ પ્રેમ કોને કહેવાય કે આ અશ્વને કોઈ રોડે રખડતું મૂકી દીધું હતું, પણ હું જ્યારે એને લાવ્યો તો તમે કન્ડિશન, તમે એનો આગળનો વીડિયો ખૂબ જૂનો વીડિયો છે, તમે જોઈ લેજો. તો એમ કહેવાય કે એને જીવવાનો કોઈ સાહસ નહોતો, એને કોઈ જીવવાનો કોઈ એક પણ ટકો નહોતો, કેમ કે એને હાવ એટલે હાવ એમ કહેવાય કે ખાવા માટે પીવા માટે પાણી નહોતું, એવી કન્ડિશનમાં લાવ્યો હતો. અત્યારે ખૂબ કાળજીપૂર્વક એ અશ્વને નહીં પણ બધા જીવની ખૂબ સારી રીતે સંભાળ લઈ રહ્યા છીએ. અને હાલ બે હાથ જોડી અને વિનંતી કરું છું, જે તરવૈયા યુવાનો ખોટા માર્ગે દોરે છે, જે ખોટી જગ્યાએ સમય એનો વેડફે છે, આજે કિંમતી સમય છે એ ખોટી જગ્યાએ વેડફે છે, એવા યુવાનોને કહેવા માંગુ છું કે તમારા ગામના આંગણે મંદિર હોય, ભોળાનાથનું હોય અથવા કોઈ પણ દેવી દેવતાનું મંદિર હોય ને, તો જ્યાં જઈ અને ત્યાં આવા ઝાડવા હશે ઘણા બધા, ત્યાં જઈ અને પાંચ પંદર વીસ તમારથી બને એટલે અવશ્ય પાણીના કુંડા બાંધજો, સકલીઘર બાંધજો અને કાયદેસર અને વ્યવસ્થિત રીતે પાણીના કુંડા દરરોજે દરરોજ ભરજો ભરજો. કેમ કે એક અબોલ જેવું તરસું રહેશે ને તો ખૂબ મોટું પાપ છે આપણા માટે. કેમ કે એક જીવ તો જીવ હેરાન થતો હોય છે, મને ખબર છે, એટલે હું કહું છું કે એવું નાનકડું એવું કાર્ય કરજો કે ભાઈ આ જીવથી આપણીથી બે બે કુંડા બંધાઈને બે કુંડા કાયદેસર દરરોજે દરરોજ સાફ કરી અને ભરી શકાય ને, તો એવું એક ઉદાહરણ પૂરું પાડજો. અને ખાસ શિહોર તાલુકાનું સોનગઢ ગામ છે, એની માલિપા અશોકભાઈ સમગ્ર ટીમ સાથે ખૂબ કાળજીપૂર્વક આપણી ગૌશાળાની માલિકા ખૂબ ધ્યાન, ખૂબ માર્ગદર્શન આપી રહ્યા છે. તેમજ અહીંયા સાથે રહી અને ખૂબ અદ્ભુત મહેનત કરે છે અને જ્યારે જ્યારે જરૂર પડી છે ત્યારે અશોકભાઈ અને સમગ્ર અશોકભાઈની ટીમ અહીંયા એક સાથે હોય છે. તેમજ મેં કીધું એમ કે દાતાશ્રીઓ જે છે મારા રામ ભરોસે જે મને આપે છે, નિરણ આપે છે, સારોલું આપે છે, તુરનું સોળું આપે છે. તુરનું સોળું પણ હમણાં એક પાલીતાણા તાલુકાના આકોલાળી ગામેથી રામ ભરોસે આવ્યું હતું, એ પણ આપણે ખવડાવી છે. ત્યાર પછી ઘણી બધી નિરણ છે, બધા દાતાશ્રીઓ દે છે, કોઈ પાંચ મણ, કોઈ પચીસ મણ, પોતપોતાની યથાશક્તિ પ્રમાણે કોઈ આપે છે. એ તમામ દાતાશ્રીઓનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. અને હાલ મેં તમને કીધું એમ કે ઉનાળાની સિઝન છે તો આપણે ખૂબ કાળજીપૂર્વક આવા જીવની ધ્યાન રાખવું પડે કે તરસ્યા ના મરે, ભૂખ્યા ના મરે, હેરાન ન થાય એની ખૂબ કાળજી રાખવી જોઈએ. અને આજે સેવાકીય કાર્ય છે એ તમારા સાથ, સપોર્ટ અને સહયોગથી કરું છું. અને ફરી પાછો કહું છું, આવો ને આવો સાથ, સપોર્ટ અને સહયોગ રાખજો. આજે યુવાનો છે એ બે ત્રણ કલાકના સમયગાળો લઈ અને અહીંયા આવ્યા હતા, ખૂબ કાળજીપૂર્વક આપણી સાથે મહેનત કરી, નિરણ નિરાવી, પાણી ભર્યું, બધી નિરણ નિરાવી, ઘણું બધું કામ કર્યું છે અલગ અલગ રીતે, ખૂબ મોટું યોગદાન, ખૂબ મોટો ફાળો આપ્યો છે. એટલે કદાચ હું એવું કહું છું કે તમે ભલે પૈસાથી ના આપી શકો, પણ આવા સેવાકીય કાર્ય કોઈ પણ તમારા વિસ્તારમાં થતા હોય, કોઈ પણ વિસ્તાર હોય, પછી સુરત, ભાવનગર, અમદાવાદ, રાજકોટ, વડોદરા, ગમે હોય, સિટી, શહેર, ગામડું ગમે હોય, ત્યાં જઈ અને તમારો બનતો સમય ત્યાં આપો, જેથી કરી અને એવા જે આવા સેવાકીય કાર્યની મારી પાસે જોડાયેલા લોકો હશે ને તો એને ઉત્સાહ રહે કે નહીં ભાઈ મારા કહેવા પ્રમાણે નહીં, પણ એક એના સમજી અને દિલથી એક પાંચ લોકો અહીંયા આવે છે અને સેવા કરે છે. તો એક સેવાનું કાર્ય હોય ત્યાં સૌને સાથે મળી અને હાકલો કરવો જોઈએ, જેથી કરીને આ સેવાકીય કાર્યની મારી આપણે થોડાક આગળ વધી શકીએ. વધારે કાંઈ કહેતો નથી. આજે યુવાનો આવ્યા છે, તમામનો લોકોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. અને જીવદયા ટીમ ઢૂંઢસર જે કાર્ય કરી રહી છે એમાં ખૂબ આગળ વધે અને ખૂબ પ્રગતિ કરે એવા દિલથી શુભકામના પાઠવું છું. અને તમામ દાતાશ્રીઓને ફરી પાછો કહું છું, તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. આવો ને આવો સાથ, સપોર્ટ અને સહયોગ રાખજો. મારો મોબાઈલ નંબર છે સન્નું ચોવીસ એકોતેર એકસઠ છ્યાસી અને ઇન્સ્ટાગ્રામની આઈડી છે દિનેશ ચૌહાણ પાલીતાણા અને ફેસબુકમાં મારું પેજ છે દિનેશ ચૌહાણ પાલીતાણા. એકવાર અવશ્ય લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આ સેવાકીય કાર્યની મારી ધીમે ધીમે આપણે આગળ વધશું, ત્યાર પછી આપણે જીવને થોડાક ખૂબ કાળજીપૂર્વક સંભાળ લઈશું એવી મારી વિનંતી છે. અબોલ જીવોને રેસ્ક્યુ કરી અને જાતે લાવી અને જાતે એની દેખભાળ કરીએ છીએ. તો તમને મને અમારું સેવાનું કામ ગમ્યું હોય તો અવશ્ય શેર કરજો અને સપોર્ટ કરજો. જય દ્વારકાધીશ, જય મુરલીધર.